હેલો મિત્રો, કેમ છો? ભગવાન માતાજી દયાથી બધા મજામાં જ છો. તો આજે આપણે જઈ રહ્યા છીએ રણજીતભાઈ જોડે. ભાઈ બટાકાની દવા નાખી રહ્યા છે, પણ હવે શેની દવા નાખી રહ્યા છે આપણને ખબર નથી. તેમને જઈને પૂછ્યું અને થોડી હસી મજાક કરશું તે શું કરી રહ્યા છે અત્યારે. ચલો મિત્રો. તો મિત્રો, તો આપણે હવે શરૂઆત કરી દીધી છે બટાકાની દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે હવે. તો હવે આપણે તમે જોઈ રહ્યા છો આ બટાકાનું વાવેતર છે. આપણા પેલી બાજુ રણજીતભાઈ દવા છાંટી રહ્યા છે. ચાલો તમને તેમની સાથે મુલાકાત કરાવી આજે. આજે કઈ દવા છાંટી રહ્યા છે, શું શું કરી રહ્યા છે, તેમને જઈને પૂછીએ આપણે. તો જો મિત્રો, આવા ઓળા હોય છે, બટાકા બહાર નીકળી ગયા છે બધા, તમે જોઈ રહ્યા છો. આ બાજુ પેટ થોડો વધારે લાગે. ચલો ચલો, પાણી હાચું લે, ચલો પાણી હાચું માતાના ખરેખર દવા બનાવી. તો આ દવા બનાવી દીધી છે આપણે રણજીતભાઈએ અને દવા છે આ રહ્યું. આ શું કરવાનું રણજીત, શેના માટે આવા?
ખોળ બાળવાનું આવે.
ખોળ બાળવાને બરાબર. મૂળ બિહારવાનું નહીં ના છે?
ખોળ બળી જાય.
કેટલા પંપ બને અમે?
એમાં એક એકમાંથી દસ.
એકમાં જ દસ પંપ,
એક એક પેકેટમાંથી દસ પંપ.
એક પેકેટમાંથી દસ પંપ બને મિત્રો. કેટલા રૂપિયાનું છે આ? ચારસો પચાસ રૂપિયા એમઆરપી મારેલી છે. હવે આપણે રેડી દઈશું પાણી. તમે એકલો બનાવો છો?
હમ.
તમે એકલો કરીશું ના જવાનું.
નહીં.
તો જો મિત્રો, રણજીતભાઈ છોડતા છોડતા કેટલા આયા રણજીતભાઈ તમે?
પેલા
પેલા ફુવારા સુધી આવી ગયા છે. હજુ તો આખું ખેતર બાકી પડ્યું છે, જોઈ લો તમે ખાલી. આજે લગભગ પાર આવી જશે. એક નંબર મસ્ત વાવેતર હે. કે ખાતી હે કોલંબો. તો જો મિત્રો, આ બાજુ તો મોસમમાં હજુ નીકળ્યા નહીં, માપ માપના નીકળ્યા હે, નીકળવાનું ચાલુ જ છે. તમને ખોદીને બતાવી દઉં. જો મિત્ર, બટાકું કહેવાય મને.
अच्छा, हमको सिखा रिया है।
એ આ થઈ ગયું લ્યા, આ બટાકું છે મિત્ર, જોઈ લો, થઈ ગયું લ્યા. જો મિત્રો, બટાકું દેખાતું નહીં મોચી ગયું.
ઉગવાનું ચાલુ છે હજુ. આ બાજુ આપણે રણજીતભાઈ પંપ કરી દીધો છે. થઈ ગયું લાઈટ વળગાવડા. તો મિત્રો, આપણે રણજીતભાઈ પંપ ચાલુ કરી દીધો. પ્રેશર સારું આવે લે.
પૈસા ત્રણ દસ પંપ છે જો.
પંપ સારો છે મિત્રો, એટલે પ્રેશર તોડી નાખે એવું આવી છે. આપણે ચેડી ચેડી હેડ્યા જાઓ. ગારો જ નહીં ને લે મોરે.
આમાં એકમાં હશે ખાલી જો ખાલી લીકેજ છે ને થોડું.
હું પેલી બાજુ જતો રહું, તું આગળ આગળ હેડ્યો હેઠ. તો જો મિત્રો, આવી તા રણજીતભાઈ ચાર ઓળા લઈને જઈ રહ્યા છે અત્યારે. આપણે અંદાજે તમારે જેમ માપ રાખવું હોય એવી રીતે માપ રાખવાનું. અત્યારે રણજીતભાઈ ચાર ઓળા લઈને જરા.
તારો હવે પગ અત્યારે
એટલે મેં કા મારી બેટી દવાની
बस हवा निकल गई।
પછી હેડજે જ નહીં આયા ઓળખ લાગે.
ચમ
પગ સટક્યા છે.
એવું છે?
ગારો છે ગારો.
ગારો હે, ગારો તને શું નડે વળી?
ये क्या बात ये क्या बात करता है यार।
આયરે ઓળો તો પછી બેઠો છે જો લટકે છે.
હું જ પડી દઉં હેડું રણવાથી. જો મિત્રો, તમે જોઈ રહ્યા છો પેલી બાજુ એટલી હજુ રણજીતભાઈ છોટવાની બાકી છે અને આ બાજુ છોટતા છોટતા આવ્યા છે. અત્યારે જઈ રહ્યા છે. આજ તો એકલા જ છે, આમ તો બે ત્રણ જણા હોય છે, પણ અત્યારે શિયાળો છે એટલે લાકડાની જરૂર વધારે હોય, એટલે બધા લાકડા કાપવા જેલા. એટલે રણજીતભાઈ એકલા જ છે આજે. માથું નહીં ચડતું રણજીત? ચમ કશું ના થાય? કોક તો થવું જોઈએ, મરી ના થતો અમને.
हरामी साले।
જો મિત્રો, આ બાજુ પાઇપ છે, લેટર પાઇપ, પણ હજુ દેખાતી જ નહીં. અહીં દેખાય રહી છે આટલા સુધી, આ બાજુ દેખાતી જ નહીં. અરે પાણી એવું પાવે છે, બોલો. સરસ પાણી વાવેતર કરી રહ્યું છે. આપણા પગ જુઓ તમે પહેલાં.
क्या गुंडा बनेगा रे तू।
આપણે આવ્યા હતા વીડિયો બનાવવા.
अच्छा, हमको सिखा रिया है।
પગની હાલત જુઓ આપણે.
અમારી હાલત ખરાબ થઈ ગઈ.
જો મિત્રો, આપણે જઈ રહ્યા છે ગારામાં અત્યારે. રણજીતભાઈ ગારામાં દવા છોટી રહ્યા અત્યારે, કેમ કે આ બાજુ થોડો ભેજ વધારે કરી દીધો. આમ તો કલાક જેવું જ હાંકવાનું હોય, પાણી આવતું પાણી હોય ને એટલે વધારે ચડી જાય થોડું. કે મહેમાન એવું છે રણજીત મિત્રો, અમે થોડા આછા બટાકા એવું લાગી રહ્યું. હજુ નીકળે રે, બહુ નીકળે નહીં, માપ માપના નીકળે. આ થોડું ટાબુ છે, હવે કણ હતું આ ખળું હતું મગફળીનું, એના કારણે થોડો ફેર પડ્યો. આ બાજુ જે જગ્યાએ ટાબા જેવું લાગશે ને, નહીં મિત્રો, જો ચોય ટાબા જેવું, આ એક જ જગ્યા એવી છે જે ટાબા જેવું છે, એ લાગી રહ્યું છે થોડુંક દવા હોય. અમુક બટાકા મોટા મોટા થઈ ગયા, જુઓ ખાલી, અમુક માપના જ છે. જો આપણોને મેક મસ્ત આવે છે દવાની. કેટલા ઓટા આવશે? ત્રણ ઓટા. હું દવા નહીં આવતો યાર,
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
હું કેમ નીકળે નહીં? મોસમમાં મિત્રો થોડો ફેર પડે આ સોયના સોયલા લીધે. તો લાકડા આપણે કાપી દીધા બધા લેબડા. સોયલો ઓછો જ્યાં વધારે પડે ને એ બટાકો થોડો ઓછો નીકળે, ગોળી બહુ નીકળે ગોળી. રણજીતભાઈ આવી ગયા દવા પંપ ખાલી કરીને, હવે ફેરથી ભરી રહ્યા છે પંપ. ચલા સોટ્યા લે
હાથ પંપ ચોટ્યા.
હાથ પંપ
હમ
તો ત્રણ દેશે ને હવે.
હમ
ખાઈને આવ્યો
હમ
કેમ કાજુ તે
પછી મળીએ.
કાધું શું લેવા ના ચાલો જ ને
मगर क्यों?
પાછા ન ચાલે.
ચાલે બુડા, તને કોઈ ના થાય.
હવે બીજો પંપ લઈને જઈ રહ્યા છીએ ને રણજીતભાઈને આવી ગયો કોલિંગ.
હલો, ઓ સોટવાનું ચાલુ કરી દસ તો પણ હું એકલો શું પણ હું ભૈરડો નહીં આવ્યો.
હવે તો બહુ ગારો થઈ ગયો મિત્રો, આપણે જવું જ નહીં.
કીધું તું પણ નહીં આયા, નહીં આયા.
જો મિત્રો, આ બાજુ મસ્ત બટાકા છે.
આવે તો હીરો દવા ફેર ઓલા સુધી જાય.
હમ
એ કોમેન્ટ ના મારે છે, આટલો તો હેડે.
તો જો મિત્રો, આ આ બક આપેલું હોય છે શીલ, શીલ કહેવાય, શું કહેવાય લે? શિયાળો. અને મિત્રો, અમારી ભાષામાં શિયાળ કહેવામાં આવે, શિયાળ.
अच्छा, हमको सिखा रिया है।
આ બહુ ઉગી જાય, ઓના મૂળ બહુ અંદર ઊંડા હોય, આની કોઈ દવા જ નહીં હોતી. હા જો મિત્રો, આ શિયાળ એકલું શિયાળ જ છે આ બાજુ,
ના લે તો થઈ ગયા ઘડી
વધારાનું કોઈ નિંદામણ ના ઉગે એના માટે. તો મિત્રો, રણજીતભાઈ પાછા આવી ગયા છે. ચલો પોટ લઈને અડક ચા
ચાર ને પાંચ.
એવું. તો મિત્રો, આવી રીતે સરેરાશ છોટવાનું ચાલુ જ રે, પટે તાર પાર આવે, નકે પાર આવે નહીં. રણજીતભાઈને સાદો પંપ છે, અમારે છે થોડો ટ્રેક્ટરવાળો, એમાં માણસો વધારે જોવે, આમાં માણસોની જરૂર ઓછી પડે. આમાં એક પંપ હોય તો એક જ જણું જોવે, અને ટ્રેક્ટરવાળો પંપ હોય ને તો ત્રણ જણા, ત્રણથી ચાર જણા જોવે, તો તમે બટાકામાં દવા નાખી શકો.
તો ચાલો મિત્રો, આજનો વીડિયો આટલા સુધી જ. તો અત્યારે તો આપણે નાખી રહ્યા છીએ બટાકાની એ નિંદામણ ના ઉગે તેના માટે દવા. તો આપણે બીજી હજુ દવા નાખવાની બાકી છે ઘણી બધી. તો આપણે મળીશું નેક્સ્ટ ટાઈમ. તો જો મિત્રો, વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.